એટલે આ રાજુભાઈને ફોન કરવો દો. રાજુભાઈ ફોન ઉપાડતા નહીં ને તો જબરું થયું હોય.
લે ખેતરમાં આટો મારતો ઘણા દાડે ખેતરમાં ગયો નહીં. લે, કોનો ફોન આવ્યો? જો લે. લે, આ તો સાગરભાઈનો ફોન આવ્યો. લે, ઉપર લેવા દે. હા, બોલો બોલો સાગરભાઈ, શું કહો? એવું હા?
રાજુભાઈ, હા હા, હટાવો ને યાર. તમને યાર ખેતરમાં ખબર નહીં પડતી? આ ધોરા દાડા તમને બધું ખેતરમાં ચોરી બોરી થાય, તમે ક્યાં ફરો યાર? આ તુવેરમાં એક ભાઈ વેણતા હતા, કરણ ભાઈ હતા શિખર. તમે આવો ફટાફટ, તમને બધી વાત કરું આ કણાઈને.
ભાઈ, હા હા, તમે અહીંયા ઉભા રહ્યો, હું બે બે આવું જ છું. એ હારું, હાલો, આ પોક્યો. લે, ખેતર પોકી ગયો સાગરભાઈ, હવે આટલામાં ક્યાં ઘરે જ છે. હા, આવી ગયા સાગરભાઈ. આમાં શું કહેતા હતા સાગરભાઈ?
એટલે આ તમે યાર ક્યાં ફરો યાર?
કેમ ફોન ઉપર ફોન કરતા હતા? શું કામ હતું, બોલો.
એટલે આ તમે આ ખેતર રહેતા નહીં ને ચોરી થાય, તમને ક્યાં ફરો યાર?
એટલે આ બોલો, મારા એક તો ઘરે નવરાશ જ નહીં. બોલો બોલો, શું કામ હતું?
અબે એટલે ભાઈ આમ ચોરી કરીને ગયો, કરણ ભાઈ હતા ચોરી કરનારા.
શ્રી તુવેર ને?
તો તાણ તમે ખેતર રહેતા નહીં યાર.
આ કરણભાઈ હાથમાં આવી ગયા ને તો એમ કે ધૂળ ખાતા કરી નાખવા. હા.
એક કામ કરો, હેડો આમ જઈએ આપણે બી, આમ પૈસા આવી જાય કરણભાઈ.
સારું, હાલો સાગરભાઈ, આપણે બે જઈએ.
હેડો.
ચલો.
આવીને આવી ગામની ઊભી તો જઈ લાવો. માર તું લીધી હતી શાક કરેલી, એ મારે મૂકવી પડી. નકર એ કહી દેશે ને તો સારું, મારો બાજવન છે ને રાજુભાઈ સારા નહીં, મને ખબર હે બાજવન તો થવાનું જ છે. લે લે, જવું ઘર બાજુ જતો રહું એમને આવતે આવતે.
મેં રાજુભાઈ મને આગળ હામો ધક્કો હતો ને એ આ રસ્તે જ ગયો.
આપણે જલ્દી ચાલો.
હેડો. આમ જાજો રાજુભાઈ, આ જ છે કરણભાઈ.
હા, જલ્દી ચાલો, આપણે એમને પકડવાના છે. લે, ઓ કરણભાઈ, ભર્યા, ભર્યા.
બોલો ને રાજુભાઈ, શું કામ પડ્યું?
લે, સાગરભાઈ, આ જતા ને.
હા દાદા રાજુભાઈ. હું આ હતા.
શીની વાત કરો તમે સાગરભાઈ?
ખેતરમાં તમે ચોરી નતા કરતા?
શીની?
તું એ નહીં.
ક્યાં કરી, ક્યાં ભારે?
લાઈન તો જતા હતા, મને ભેગા નહીં થયા.
મારા હાથમાં હા પારે તો
પાછું દોઢું બોલ્યા હતા કે પથરા હા, તું એ લઈને જતા તોય.
ના ના, નક્કી તમે તુવેર હંતાડી દીધી લાગે હા.
ક્યાં હંતાડી ભાઈ? કઈ લીધું નહીં, મને જવા દો મારા રસ્તે, હેડો.
એમ નહીં, તમે તુવેર હંતાડી પછી જ આયા, અમને થોડી ખબર કે તમે તુવેર ક્યાં હંતાડી હે.
પછી માનવા દેતા નહીં કરણભાઈ તો.
લીધી હતી ભાઈ તું, ચલો લીધી હતી.
જો, એક તો મારા ખેતરમાં ચોરી કરી તમે, અને પાછા મારી પર તમે દોઢું બોલો હો, તમને શરમ નહીં આવતી?
ના.
કોકના ખેતરમાં ચોરી કરતા તમને શરમ નહીં આવતી?
અરે સાગરભાઈ, આમને સમજાઈ દો ને કા ઘરે જાય એવા નહીં રે કેમ કે.
તમારે પૂછવું તો જોઈએ ને ચોરી લેવામાં.
ના, તારી આ બખડો બધો છે ને કીધું તો. ના, જવા દે બાજુ, મને કઈ આટોમાં આવે દે. યાર તારી, આ તો રાજુભાઈ ને સાગરભાઈ ને કરણભાઈ કેમ આ બધું બખાડો કરે? એટલે માં જવા દે.
આ ભાઈ, આ દાના નરું દોઢું બોલે, એકાદી સરકાર દો ને અમને તમે યાર.
હવે તમે હું સાફતા દઉં. લે, શું છે જીગરભાઈ?
શું ચમ તમે બધો બખાડો કરો?
લે યાર, જુઓ ને. આ
એટલે તમે યાર નરા ગામમાં ફરો યાર, તમે ધ્યાન રાખતા જ નહીં યાર.
શીની પણ ધ્યાન?
આ થોડા દાડા યાર ચોરી ગયા તું યાર મેં યાર.
એવું હે? કોને ચોરી કરી?
તો તાન હેરાન કરવાનું ભાઈ.
એવું? એટલે ચી વાતે ચોરી કરી?
તું એ મેં યાર ચોરી કરીએ ખેતર મેં. આ રાજુભાઈ ખેતરમાં નતા.
જીગરભાઈ, પેલા મારી વાત સાંભળો. હું ચોરી કરવા નતો ગયો, પણ રાજુભાઈ નતા તો હું તુવેર વાણી નાતો રહ્યો. એમાં શું ચોરી કરી મેં?
પણ તમારે પૂછવું તો જોયું કે નહીં ને?
પણ હોવા જોઈએ ને. નતા તો હું તુવેર વાણી નાતો રહ્યો.
કેમ હોવો જોઈએ? તો તમારે ઘરે જાઓ એટલે ના પૂછતા હતા?
અને ઘરે નતા, હું ઘરે ગયો તો રાજુભાઈ નતા.
હવે કરણભાઈ જે ચોરી કરે ને એનો અમારે ન્યાય જુઓ તે જુઓ તે બરોબર, અમારે પૈસા જુઓ તે તું એને બરોબર જે ચોરી કરી છે.
અરે જીગરભાઈ, જો કલા ભાઈ તું લઈ જાય એના મારા બે બે પૈસા જોઈએ.
હા, પૈસા આપવાના.
આપી દેશું ભાઈ, એમાં શું?
જો જીગરભાઈ, હું તમે સાચું ના માનું, જો એ પૈસા નહીં આપો તો
કેટલા પૈસા છે તમારા? હા, હું આપી દઈશ.
આ તમારે આપવો પડે બરોબર.
તમે આપી દેશો? ચલો સારું.
હા, આપી દઈશ. બરાબર.
હા
તો આટલી વાત પૂરી?
હવે પૂરી.
હા, પૂરી.
સમાધાન થઈ ગયું ને તો હવે આ રાજુભાઈ એમને ધમકી આલવાના આવો હો.
હા, નહીં આવે.
એ જીગરભાઈ,
કશું વાંધો નહીં.
તમે ધમકી ના આલતા, બરાબર?
હા, હવે નહીં આપું હું તમને.
એ જીગરભાઈ, કેમ ભાઈઓ હળી મળીને ઊભા છો તમે?
બોલો સચીભાઈ. તો આમાં થોડી મેટર થઈ ગઈ હતી તે બધા બધા ભાઈ સમાધાન કરી ત્યાં ઊભા હતા.
એ સમાધાન પતી ગયું ને?
હા, પતી ગયું.
હેડો તારે ઠંડુ પીવડાવી દઈએ.
એવું તમે ઠંડુ લઈને આવ્યા?
હા, ઠંડુ લઈને આવ્યો.
હા, તાન વાત પતી જાણો.
શું વાત
વાત હતી. હાણો હાણો, ઓલો ને આપણે જઈને પી હાણો.
હેડો હેડો. હેડો.
કર્યા તને તો
શું વાંધો નહીં.
શું બોલે?
તમે તું મારી ધ્યાનમાં જ છે, એક દાડો હામો થાય.
હા, જવું ને આપણે તાન.
હા,
હા.
હા હા, બેહો.
પેલો મને આપજો, મને બહુ ગરમી ચડે.
લે જીગાભાઈ, કાઢો તારો.
વાંધો નહીં.
લાવો જાણા આપણે લો ગ્લાસ.
ઓરેન્જ છે, ઓરેન્જ
લાવો લાવો જીગરભાઈ, એ ઠેલી. હા, મેકો યાર.
ઓરેન્જ લાયા, ઓરેન્જ.
એટલે વાંધો તો કરમ ભાઈ તમે પીતા નહીં યાર, ચાલશે એવું હો?
ના ના ના, પીવું ગરમીનું.
તો કશું વાંધો નહીં.
એવું કરો નહીં કોઈ.
લે લે જીગર,
એટલે આના તો કોઈ દાડો ઢાંકણું ખોલતા જ ના આવડ્યું પાડા.
આગેવાન તો ખીચડા ખાય એટલે.
હા, સમાધાનમાં પેલો હોય હે.
તમારે ના તો ઢાંકણું નહીં ખુલતું.
લાવો.
તારી વાત જ ચાલો. થોડોક વધુ નામો.
એટલું તો નહીં થાય રાજુભાઈ, હા. હોવે.
એક તો આ શક્તિભાઈ પીવડે એટલું શું હે અને કે આટલું નહીં થાય.
એ તો શક્તિભાઈ જે પૈસા છે આપણે આપી દઈશું.
હા, એ વાત બરોબર છે. હા, છેલ્લો પાલો મારો આખો ભરી લેવો પડે.
આને શું કામ વચ્ચે મૂકી?
હા, એટલે
કેમ આમ કર્યું તમે?
તમે
ચમ આમ કર્યું યાર?
કર્યું.
અમને ઓછું લે તમે વધુ લીધું એટલે આ દગો કેવાય એક જાતનો
આ દગો કરે હે.
ના ના સાગરભાઈ, દગો નહીં.
યાર.
હવે આ બાટલો મેલો જીને લેવો હોય લઈ લેજો એમ કહું. આ મારું માપ છે.
એવું ના હોય યાર.
હા જો તમને ખોટું લાગે તો નાખી દઉં.
બધા ભાઈઓને હરખો હોવો જોઈએ.
આમાં ઓછું હોય, આમાં વધારે નાખો.
લે શું કરે ને ભાઈ યાર, તમે ઘરે ભરે લપ કરો યાર.
ઓછું હોય એમાં. બસ, દગો નહીં કરવાનો.
એમાં ક્યાં દગો હો? વટ કટ તો થાય.
તમે લઈ લે છે તુવેરના પૈસા ક્યાં મૂક્યા તમે? મૂક્યું.
પૈસા તો લેવા જ પડે ને, 4 મહિના મહેનત કરી હે.
કારણ ભાઈ તમે આ પાલા વાત કરી, મારે એક પાલો લેવો.
ચલો કરે ભાઈ, લ્યો.
મારા પાલો લેવો.
ચલો કરે ભાઈ, લો.
હા, કર્યું એમના જેવું. અડધો પાલો આપ્યો.
લે શક્તિભાઈ.
લો.
અડધો પાલો આપ્યો, ચાલશે, હેલો.
ના ના.
તને તો હું જોઈશ.
આ દુશ્મન હારે તો મારે નથી કરવું કે.
તને તો હું જોઈશ.
હા, મજા આવી છે.
એટલે શું સાગરભાઈ, હજુ અમે પીધો નહીં, તમે ખાલી કરીને મૂકી દીધો.
એટલે પણ તમને રાજુભાઈ ખબર હે કે સાગરભાઈ ખબર સ્પીડ જેવી પીવાની.
પણ સાગરભાઈ બધા ભાઈઓ હરી મારીને બેઠા હતા યાર, એમને હારે પીવું પડે એમ કહેવાનું.
ના, એ રીતે ના, મારે ખબર ને ઠંડુ જુઓ ગમેલું.